નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો અભિ ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અમરેલી- લેટરકાંડ બાદ આમ આદમી પાર્ટીનું પ્રતિનિધિ મંડળ SP કચેરીમાં પહોંચ્યું. આપ નેતા ગોપાલ ઇટાલિયા, રાજુ કરપડા સહિત નેતાઓ કાર્યકરો સાથે પહોંચ્યા. પાટીદાર દીકરી, આહિર સમાજ, કાઠી સમાજમાં બનેલા બનાવને લઈ અગાઉની રજૂઆતો કરાઈ. દારૂ સહિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓને કાયદો વ્યવસ્થાની સ્થિતિ સામે આપ નેતાઓ દ્વારા સવાલો ઉઠાવ્યા. જિલ્લા પોલીસ વડાને વિવિધ બાબતે આવેદનપત્ર આપી રજૂઆતો કરાઈ. ભવિષ્યમાં કોઈ દીકરીનો વરઘોડો સરઘસ ન કાઢવામાં આવે તેવી રજૂઆતો કરાઈ. રિપોર્ટર સંજય વાળા, અભિ ક્રાઇમ ન્યૂઝ, ધારી.
ગુજરાતના સર્વ સમાજ વતી, તમામ જ્ઞાતિ વતી ગોપાલભાઈ ઇટાલિયા તરીકે હું, અમારા રાજુભાઈ કરપડા અને અમારા રાજુભાઈ બોરખતરિયા સહિતના તમામ આગેવાનો ભેગા મળી તમામ જ્ઞાતિ વતી બહેનો દીકરીઓના પ્રશ્ન બાબતે અમરેલીના SP સાહેબને મળી અમે રૂબરૂ રજૂઆત કરેલ છે. આજના રજૂઆતના મુખ્ય મુદ્દામાં સૌથી પહેલાં જે પાટીદાર સમાજની બેન દીકરી, આમ તો ગુજરાતની દીકરી છે, પણ હવે સોશિયલ મીડિયામાં છવાઈ ગયું છે કે પાટીદાર છે એટલે એ દીકરીનું જે સરઘસ કાઢવામાં આવ્યું, રાત્રે 12 વાગે ઊંઘમાંથી જગાડી અને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા, એમના પરિવારને માનસિક ત્રાસ આપવામાં આવ્યો અને આ તમામ ઘટનાની અંદર જે દીકરીની બેઇજ્જતી થઈ, આત્મસન્માન ગવાણું, એ બાબતે SP સાહેબને અમે ભારપૂર્વક રજૂઆત કરી છે કે જે પોલીસ અધિકારીઓએ જે લોકોના કહેવાથી આ દુષ્કૃત્ય કર્યું છે, દીકરી સાથે અન્યાય કર્યો છે, એની ઉપર તાત્કાલિક વહેલી તકે પગલાં લેવામાં આવવા જ જોઈએ, કારણ કે આ ઘટના સભ્ય સમાજમાં માન્ય ઘટના નથી, આ વસ્તુ ક્યારેય યોગ્ય નથી. અને
અમરેલીની જે પાટીદાર સમાજની દીકરી સાથે જે પોલીસે બિહેવિયર કર્યો, જે ખરેખર નિંદનીય બાબત છે અને આખા ગુજરાતમાં આજે ચર્ચા થાય છે કે એક કુંવારી દીકરીને સરઘસ કાઢવામાં આવ્યું. ભૂતકાળમાં પણ આ કોઈ પહેલી ઘટના નથી. અમરેલી પોલીસ દ્વારા ભૂતકાળમાં પણ રિકન્સ્ટ્રક્શનના બહાના હેઠળ અનેક આરોપીઓના વરઘોડા કાઢવામાં આવ્યા છે. વરઘોડાના બહાને અમને એવી પણ આજે ફરિયાદો મળી છે કે વરઘોડાના બહાને અમુક રકમો પણ આરોપીઓ પાસેથી વસૂલવામાં આવે છે. તો ખરેખર જ્યારે આવી કોઈ ઘટના ઘટતી હોય તો અમુક જે કર્મચારીઓ છે જે ખાખીને દાગ લગાવે છે, જેવી રીતે કોર્ટમાં પોલીસે સ્વીકાર્યું કે પાટીદાર સમાજની દીકરી જેનો વરઘોડો કાઢવામાં આવેલો, આ દીકરી વિરુદ્ધ પૂરતા પુરાવા નથી, તો હવે એ દીકરીને આજ દિવસ સુધી કુંવારી દીકરીને જેલમાં પૂરવામાં આવી તો એ દીકરીની ઇજ્જત આબરૂ કોણ પાછી લાવશે? પૂરતા પુરાવા નહોતા તેમ છતાંય દીકરીનું વરઘોડો કાઢવામાં આવ્યું, જેલમાં ધકેલવામાં આવી. તો જે પુરાવા વગર જે અધિકારીઓએ કામ કર્યું છે, આ અધિકારીઓ પર કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? ભૂતકાળમાં લુહારા ગામની પણ આ ઘટના બનેલી, એક બહેનને જેલમાં પૂરવામાં આવ્યા, ત્યાર પછી આવી જ રીતે આક્રોશ ફાટી નીકળ્યો અને હેમુબેનની ન્યાય મળે એના માટે સીઆઈડી તપાસની વાતો કરવામાં આવેલી, કમિટમેન્ટ આપવામાં આવેલું, આજ દિવસ સુધી તપાસના નામે મીંડું છે. અમરેલી પોલીસ દ્વારા શા માટે વારંવાર આવા પ્રકારના કૃત્ય કરવામાં આવે છે? કોનો હાથો બનીને કામ કરે છે? આ ઘણા બધા સવાલો.